Surat Dumas silent zone week end address હોટલમાં ફાયરિંગનો મામલો થયો છે. ડુમસ પોલીસે આ પ્રકરણમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આરોપી વૈભવ જાસોલિયા, અકિલ પરવેઝ બલોચ અને ઉર્વેશ વિનુભાઈ બુહાની ધરપકડ કરી. સુરત ડુમસ સાયલેન્ટ ઝોનની વીકેન્ડ એડ્રેસ હોટલમાં ફાયરિંગનો મામલો થયો છે. ડુમસ પોલીસે આ પ્રકરણમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આરોપી વૈભવ જાસોલિયા, અકીલ પરવેઝ બ્લોચ અને ઉર્વેશ વિનુભાઈ બુહાની ધરપકડ કરી છે. હોટલમાં રોકાયેલા યુવક અને તેની મહિલા મિત્ર સાથે ઝઘડો થયો હતો, જેમાં મામલે યુવતીએ ત્રણ આરોપીઓને બોલાવ્યા હતા. બોલાવેલા તેના મિત્રોએ પિસ્તોલ ખૂંચવીને હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું.
ગત તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ડુમસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાયરિંગ થયું હોવા અંગેની ઘટના રિપોર્ટ થઈ હતી, જેના આધારે પોલીસે ફરિયાદ દાખલ કરેલ હતી. વિવિધ કલમો આઈપીસી ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ, ત્રણસો છત્રીસ તથા આર્મ્સ એક્ટની કલમો હેઠળ ગુનો દાખલ કરેલ હતો, જેમાં ચાર આરોપીઓ એબ્સકોન્ડિંગ હતા, જે પૈકીના ત્રણ આરોપીઓ ડુમસ પોલીસ સ્ટેશન પીઆઈ તથા તેમના સ્ટાફે ગતરોજ ઝડપી પાડેલ છે તથા રિમાન્ડ માંગવા અંગેની તજવીજ કરેલ છે.
Bureau report, S nine news, Hazira.